ખનીજ માફિયાઓના કારણે કચ્છમાં અવારનવાર ગેરકાનૂની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે વધુ એક ઘટના સામે આવતા તંત્ર સામે અનેક સવાલો થયા છે. આ અંગે વિગતો આ અંગે વિગતવાર વાત કરીએ તો તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના જમીનભાઈ લખમસીભાઈ પરવાડિયા, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો વેપાર, રહેવાસી ભુજ, વીઆરનગર, કોમર્સ કોલેજની સામે, એમણે પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે શેરડી ગામની સીમ વિસ્તારમાં ગઢસીસા શેરડી રોડ ઉપર ત્રિશુલ ક્રશર પ્લાન્ટ ચલાવી અને વેપાર ધંધો પરિવારનું ગુજરાન ચલાવું છું. ત્યારે ત્રણ ત્રણ બે હજાર પચીસના બપોરના આશરે બે અને પિસ્તાલીસ કલાકે જયમીન પોતાની માલિકીના ત્રિશુલ ક્રશર પ્લાન્ટ ખાતે હાજર હતો અને પ્લાન્ટની બાજુમાં રહેલી લીજ આવેલી છે તે જોતો હતો. દરમિયાન ત્યાં અમારી લીઝની બાજુમાંથી ગોપાલ ગઢવી તથા જગદીશ ગઢવી હિટાચી મશીન વડે બ્લેડ ટ્રેક ઉપાડતા હતા, જેથી હું ત્યાં ગયું હતું એવું જયમીને પોલીસ ફરિયાદમાં નોંધાવ્યું છે. ત્યારે જયમીને ત્યાં જતાં એમના ઉપર ગોપાલ ગઢવી જેના હાથમાં લોખંડની પાઇપ હતી અને જગદીશ ગઢવી જેના હાથમાં હિટાચી મશીનની પાઇપ હતી, જે લીઝની બાજુમાંથી બ્લેક ટ્રક ઉપાડવાની ના પાડતા ગોપાલ ગઢવી તથા જગદીશ ગઢવીએ બંને જણા સાથે મળી અને જયમીન લખમસિંહ પરવાડિયા ઉંમર વર્ષ ત્રીસ ઉપર હુમલો કર્યો હતો. જયમીનને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો. ફરિયાદ લેવા માટે પટેલ સમાજના બહોળી સંખ્યામાં લોકો ગઢસીસા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને ત્યારબાદ એફઆઈઆર નોંધાઈ હતી. આગળની તપાસ પોલીસ ચલાવી રહી છે. પણ એક વસ્તુ અહીંયા ચોક્કસ દેખાય છે કે ખનીજ માફિયાઓના કારણે અવારનવાર કચ્છ ઉપર કલંક લાગતા હોય છે, ત્યારે તંત્ર સામે પણ અનેક સવાલો ઊભા થાય છે. Story by Dilip Gor, Gadhsisa, Mandvi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.